ગુજરાતી ભાષાની તૈયારીમાં વિદ્યાર્થીઓ શું ભૂલ કરે છે અને આ ભૂલને કેવી રીતે સુધારવી જોઈએ, કેવી સ્ટ્રેટેજી રાખવી જોઈએ જેથી ગુજરાતીમાં વધુ માર્ક્સ મેળવી શકાય, એના વિશે આ વીડિયો બનાવ્યો છે. આજે ટેલિગ્રામ અને કોચિંગનો રાફડો ફાટી નીકળ્યો છે, તો એમાં ફેકલ્ટી હોય કે પછી ટેલિગ્રામના એડમિન હોય, એ ઓવર ઇન્ફોર્મેશન અને મિસ ઇન્ફોર્મેશન આપીને સ્ટુડન્ટને ગેરમાર્ગે દોરવતા હોય છે. એવા કોર્નર ટોપિક ઉપર ભણાવવામાં આવે છે કે જેની એક્ઝામમાં પૂછાવાની સંભાવના લેસ દેન વન પર્સન્ટ હોય. એટલે પછી આ ટેલિગ્રામ અને કોચિંગના રવાડામાં સ્ટુડન્ટ બધી ઇન્ફોર્મેશન પોતાના માઇન્ડમાં ભરી નાખે છે. અત્યારે કેવું થઈ રહ્યું છે કે ટેલિગ્રામ અને બીજી બધી મિસઇન્ફોર્મેશનના કારણે ઘણી બધી ઇન્ફોર્મેશન સ્ટુડન્ટ પોતાના માઇન્ડમાં એડ કરી રહ્યા છે. એ ભલે કોઈ ન્યૂઝપેપર હોય કે પાક્ષિક હોય કે પછી બીજી બધી જે પણ અત્યારે જે મિસઇન્ફોર્મેશન ચાલી રહી છે, તો એ અને એ પણ અનિયમિત રીતે. અને આ ઇન્ફોર્મેશન પણ કેવી રીતે નાખવામાં આવે છે કે કોઈ પણ ટોપિક ઉપર જ્યારે ન્યૂઝપેપરમાં કંઈક આર્ટિકલ આવે તો તરત એ સ્ટુડન્ટ વાંચશે, પછી અઠવાડિયા પછી ફરી એ ટોપિક પર કોઈ ટોપિક આવ્યો, ફરી એ ટોપિક પર કોઈ આર્ટિકલ આવ્યો તો એને વાંચશે અને આ ભૂલી જશે. પછી મહિના પછી ફરી એ ટોપિક ઉપર કોઈ આર્ટિકલ આવે તો ફરી એ વાંચશે, આ ભૂલી જશે. તો કેવું થાય છે આજે કે આજે જે એનું માઇન્ડ છે એ આવી રીતે ઝિગઝેગ ફોર્મમાં હોય છે અને ક્યારેક પછી અનનોન ક્વેશ્ચન પૂછાય ત્યારે એ માઇન્ડ એક્ટિવ થતું નથી. ખરેખર તૈયારી કેવી હોવી જોઈએ? તૈયારી આવી રીતે હોવી જોઈએ કે ઝીરોથી શરૂઆત કરો, બેઝિકથી શરૂઆત કરો અને છેક ઇન્ફિનિટ સુધી તમે જઈ શકો છો. તો એ કેવી રીતે કરવું, તો એ આપણે શીખીએ. મેં તમને કહ્યું અહીંયા કે આજે શું થઈ રહ્યું છે કે લોકો કોર્નર ટોપિક ઉપર વધારે પીએચડી કરે, ઓવર ઇન્ફોર્મેશન એને ગેધર કરે, પછી ઘણીવાર મોક ટેસ્ટ ઉપર મોક ટેસ્ટ આપતા હોય છે. એટલી બધી મોક ટેસ્ટ આપી દેતા હોય છે કે છેલ્લે એમાંથી કોઈ કન્ક્લુઝન, એમાંથી જે પણ રિમાર્ક્સ હોય, એમાંથી જે શીખવાનું હોય એ શીખી ના શકે. તો એના કારણે જ્યારે પણ એક્ઝામ આપતા હોય છે, ક્યારેક અનનોન ક્વેશ્ચન આવે ત્યારે એ અનનોન ક્વેશ્ચનને અટેમ્પ નથી કરી શકતા. બટ એકચ્યુઅલ મેથડ કેવી હોવી જોઈએ કે બેઝિક થીમેટિક કન્ટેન્ટ તમારે ભેગું કરવું જોઈએ. થીમેટિક કન્ટેન્ટ કેવી રીતે ભેગું કરવું એ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈએ. પછી તમે મોક ટેસ્ટ લખો અને મોક ટેસ્ટમાંથી પણ કેવી રીતે તમે ઇમ્પ્રુવમેન્ટ કરો એ વધુ ઇમ્પોર્ટન્ટ છે. અને જો આ બંને પ્રેક્ટિસ સારી રીતે થઈ ગઈ તો એક્ઝામમાં કોઈ અનનોન ટોપિક પણ આવશે ને તો એમાં સારી રીતે તમે કન્ટેન્ટ ડિલિવર કરી શકશો.
તમારે કેવી રીતે તૈયારી કરવાની કે મેજર મેજર જે થીમ છે એના ઉપર કન્ટેન્ટ ભેગું કરવાનું. કેમ કન્ટેન્ટ ભેગું કરવાનું? કેમ કે જુઓ, અહીંયા ભાષા છે તો આ મેજર થીમ છે, તો મેજર થીમ વિશે તમે જો પાસ્ટ યરના ક્વેશ્ચનને રિફર કરશો ને તો તમને કદાચ આઈડિયા આવશે કે ભાષા ઉપર લેટર પણ પૂછાઈ ગયો છે. માતૃભાષાનું કેવી રીતે વધારે સંવર્ધન થઈ શકે એના માટેના પ્રયત્નો વિશે લેટર પૂછવામાં આવ્યો. સેમ એવી રીતે એસે પણ પૂછાઈ ગયો છે. હવે ભાષા પર રિપોર્ટ પણ પૂછાઈ ગયો છે કે હિન્દી દિવસ પર રિપોર્ટ લખો, એવું એસટીઆઈમાં I think પૂછાયું હતું. હવે જો તમે એનાલિસિસ કરશો તો હજુ પ્રેસ રિલીઝ પણ પૂછાઈ શકે કે ગુજરાત સરકારે ભાષા સંવર્ધન માટે કયા કયા પ્રયત્નો કર્યા, તો એ પણ પ્રેસ રિલીઝ પૂછાઈ શકે. પછી કદાચ સંવાદ પણ પૂછાઈ શકે. હવે આપણે શું કરવાનું કે આપણે જે આ થીમ છે, જેમ કે અહીંયા ભાષા, તો ભાષા ઉપર બે ત્રણ ગુજરાતી વાક્યો અથવા તો ફકરાઓ, પછી બે ત્રણ એવરગ્રીન સેન્ટેન્સીસ. હું તમને આગળ અત્યારે ચલાવું જ છું કે કેવી રીતે તમે એવરગ્રીન સેન્ટેન્સીસ બીજે પણ યુઝ કરી શકો એવા આપણે શીખવાના. પછી એક બે કોટ શીખી લેવાના, પછી એક બે કોટની તમારે નોટ્સ બનાવી દેવાની, અને લાસ્ટમાં પછી જે કેસ સ્ટડીઝ હોય કે પછી કોઈ એક્ઝામ્પલ હોય એની તમારે નોટ્સ બનાવી દેવાની. આ દરેકે દરેક વસ્તુ આ દરેક થીમ માટે કરવાનું. પ્રવાસન માટે પણ બેથી ત્રણ વાક્ય એવા શોધી લેવાના કે જે તમે દરેકે દરેક ફોર્મેટમાં લખી શકો. એક બે કોટ શોધી લેવાના અને કેસ સ્ટડી શોધી લેવાની. સેમ એવી રીતે સોશિયલ મીડિયા, મહિલા માટે ને એવી રીતે. દેખો, હું તમને એક્ઝામ્પલ આપું, જેમ કે મહિલા પર કોઈ ક્વેશ્ચન પૂછાયો હોય તો આ એક સેન્ટેન્સ છે, કુળ તારિણી સુખકારિણી દુઃખ હારિણી એવી નારી. હવે તમે વિચારો, કોઈ પ્રેસ રિલીઝ પૂછાયું હોય જેમાં વુમન એમ્પાવરમેન્ટ વુમન એમ્પાવરમેન્ટ માટે ગુજરાત સરકારે કયા કયા પ્રયત્નો કર્યા એને આલેખતું નિવેદન તૈયાર કરો, એવું ક્વેશ્ચન પૂછાયો હોય તો શું તમે આનાથી શરૂઆત ના કરી શકો કે કુળતારિણી સુખકારિણી દુઃખહારિણી એવી નારીના સશક્તિકરણ માટે ગુજરાત સરકારે અનેકવિધ પ્રયોગો કરીને નવી કેડી કંડારી છે? કેવી રીતે લખવામાં આવ્યું? કુળતારિણી સુખકારિણી દુઃખહારિણી એવી નારીના સશક્તિકરણની દિશામાં ગુજરાત સરકારે અનેકવિધ પગલાં લઈને નવી કેડી કંડારી છે. આ હું તમને એક્ઝામ્પલ આપી રહ્યો છું કે જે આ જે વર્ડ છે એ તમારે યાદ રાખવાનું. તો તમે પ્રેસ રિલીઝમાં આવી રીતે લખી શકો. સેમ એવી રીતે તમે વિચારો જાતે કે કદાચ સ્પીચ પૂછાયું હોય તો તમે આ આ સેન્ટેન્સનો યુઝ ના કરી શકો? માની લો કોઈ રિપોર્ટ પૂછાયો હોય તો તમે આ સેન્ટેન્સનો યુઝ ના કરી શકો? સો ટકા કરી શકો. હું આ જ કહું છું કે પ્રેક્ટિસ કરવાની, બટ સ્માર્ટ વર્ક સાથે પ્રેક્ટિસ કરવાની. હાર્ડવર્ક ના કરવું, વધારે ઇન્ફોર્મેશન પાછળ ના પડવું. આની આ જ વસ્તુ હજી પણ તમે એસેમાં પણ લખી શકો છો. આપણે શું કરવાની જરૂર છે કે જે આવા જે વર્ડ્સ છે એ એકવાર પહેલાં તો કલેક્ટ કરવાના અને ત્યારબાદ એની પ્રેક્ટિસ કરવાની. અહીંયા જુઓ, મહિલાઓનો હેપીનેસ ઇન્ડેક્સ વધે એ માટે સરકારે અનેકવિધ પગલાં લીધા છે. તો આ મહિલાઓનો હેપીનેસ ઇન્ડેક્સ વધે, આ જે સેન્ટેન્સ છે એ તમે કેટલી જગ્યાએ યુઝ કરી શકો? જ્યારે મહિલાઓનું પૂછાય ત્યારે તો તમે યુઝ કરી જ શકો. Essay, speech, report, press release, એ દરેકે દરેકમાં તમે કરી શકો. પણ હું તમને આ કહું છું કે તમારા મગજને છે ને હજુ પણ થોડો લોડ આપો. તમે થોડું વિચારતા થઈ જશો ને તો સો ટકા તમને કોઈ રોકી નહીં શકે. જેમ કે આ હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે તો તમે બીજે ક્યાં યુઝ કરી શકો? શું દિવ્યાંગનો કોઈ ક્વેશ્ચન આવે, દિવ્યાંગના ઉપર કદાચ કોઈ ક્વેશ્ચન આવે, કોઈ પ્રેસ રિલીઝ પૂછાય કે પછી કોઈ રિપોર્ટ પૂછાય, ત્યારે તમે આ યુઝ ના કરી શકો? જેમ કે એક ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હોય કે ગુજરાત સરકારે દિવ્યાંગોના સશક્તિકરણ માટે કયા કયા પગલાં ભરવામાં આવે છે, અથવા તો પછી આપણે લાસ્ટ જે જીપીએસસી હમણાં ગઈ એ જ જીપીએસસીનું એક્ઝામ્પલ તમે જુઓ કે ટ્રાન્સજેન્ડર માટે કયા કયા પગલાઓ લીધા હતા, એના પર ક્વેશ્ચન પૂછવામાં આવ્યો હતો. તો તમે એમાં પણ લખી શકો છો કે ટ્રાન્સજેન્ડરનો હેપીનેસ ઇન્ડેક્સ વધે એ માટે સરકારે અનેકવિધ પગલાં લઈને નવી કેડી કંડારી છે. હું તમને આ જ કહું છું કે વધારે મહેનત ના કરો, સ્માર્ટ વર્ક કરો, હંમેશા સ્માર્ટ વર્ક કરો અને ઓવર ઇન્ફોર્મેશનથી તો બચો. આજે કેવું થઈ રહ્યું છે કે ટેલિગ્રામ ચેનલને જે બીજા કોચિંગવાળા છે એ ફક્ત ને ફક્ત ઇન્ફોર્મ લોક ઇન્ફોર્મેશનનો આમ મારો કરી રહ્યા છે. એમને તો ફાયદો થશે જ, કારણ કે કાલ ઉઠીને કદાચ હજાર પેજમાંથી એક પેજનું પણ પૂછાય તો એ આખો દિવસ એમાંથી વીડિયો બનાવશે અને એની ઇન્ફોર્મેશન ટેલિગ્રામ પર શેર કરશે કે જુઓ અમારામાંથી પૂછાયું. બટ ખરેખર તમને યાદ રહ્યું? અને હું આ ગેરંટી મારું છું કે જે ચેનલમાં ઓવર ઇન્ફોર્મેશન શેર થતી હોય ને એ ચેનલના એડમિનને ખાલી તમે બે જ પેજ એમના જ કન્ટેન્ટમાંથી લખવાનું કહેશો ને તો નહીં લખી શકે, કારણ કે ઓવર ઇન્ફોર્મેશનની ભરમાર કરી દીધી છે અને બધા સ્ટુડન્ટ એમાં ફસાઈ ગયા છે, સો ટકા ફસાઈ ગયા છે. અને એના કારણે છે ને સ્ટુડન્ટનું બ્રેઇન સ્ટોર્મિંગ જે પહેલાં થતું હતું એ પણ નથી થતું. જેમ કે હું તમને બતાવું, દેખો આ એક છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ તમે ક્યાં લખી શકો? કે જ્યારે લેંગ્વેજનો કોઈ ક્વેશ્ચન આવે, લેંગ્વેજ થીમ થઈ તો એના પર આવે ત્યારે તમે સો ટકા લખી શકો. બટ અગેન હું કેવી રીતે લખું? સપોઝ માતૃ શિક્ષણમાં શિક્ષણ વિશે એસે પૂછાયો હોય તો મારો જે પહેલો કોટ છે આ જ હોય, બટ પછીની લાઈન હોય ને એ એકદમ જે બીજા બીજા સ્ટુડન્ટ કરતાં અલગ પડે છે. જેમ કે આ આ સેન્ટેન્સ તો બધાને યાદ હોય અને આ ઇઝી છે, પરંતુ પછી હું કેવી રીતે લખું? તમને બધાને જ ખબર છે કે અંગ્રેજીનો જે આજે વ્યાપ વધી રહ્યો છે, તો એના વિશે તમારે લખવું હોય તો કેવી રીતે લખો? તો હું આવી રીતે લખું કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ અંગ્રેજી. અગેન એકદમ સિમ્પલ જ થયું છે આ. કોઈ મોટું મેં વસ કોઈ મોટા કોટ મેં યાદ નથી રાખ્યા, આ જે કોટ છે એમાંથી જ મેં આ લખ્યું છે. પરંતુ આ તમને યાદ તો આવવું જોઈએ, તમને બધાને આ કોટ તો યાદ હશે, બટ તમે ક્યારેય આ દિશામાં જો વિચારવાનો પ્રયત્ન કર્યો હોય ને તો જ તમે સારી રીતે ક્વેશ્ચનને અટેમ્પ કરી શકશો. હજુ પણ આ લખ્યા પછી કંઈ કોરું નથી મૂકી દેવાનું અને ડાયરેક્ટ માતૃભાષા ઉપર નથી જતું રહેવાનું. તમને આવી આને કેવી રીતે લખવું ને એ પણ એક કળા છે. જેમ કે હું હું કેવી રીતે લખું કે આ લખ્યા પછી હું લખું કે કવિ અરદેશર જે ફરામજી ખબરદાર છે, મતલબ અરદેશર ખબરદાર છે, એમને ગુજરાતીનો મહિમા ગાયો છે અહીંયા. પરંતુ જો આજે ગુજરાતની જનતાની જે ગુજરાતી ભાષા પર જો ડોક્યુ કરવામાં આવે અથવા તો વિશ્લેષણ કરવામાં આવે તો જણાઈ આવે છે કે જ્યાં જ્યાં વસે એ ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ અંગ્રેજી. અગેન મેં કયા કયા વર્ડ્સ યુઝ કર્યા? ડોક્યુ કરવામાં આવે તો તમારે આ જે વર્ડ છે ને, જે સેન્ટેન્સ છે એને યાદ કરી દેવાનું. તમે આ ઘણી જગ્યાએ યુઝ કરી શકો અને એસેમાં તો ખાસ કોઈ કોઈ પણ ટોપિક આવે ત્યારે તમે આ ખાસ લખી શકો છો. પછી જુઓ, એક બે સેન્ટેન્સીસ યુઝ કરી લેવાના, જેમ કે બેંક બેલેન્સ વધે એનું બરાબર ધ્યાન રાખતા ગુજરાતીઓ પોતાના શબ્દ ભંડોળ પોતાના શબ્દ ભંડોળ વધે એનું ધ્યાન રાખતા નથી. આ સિમ્પલ જ સેન્ટેન્સ છે, બટ તમને યાદ આવ્યું? તમે જ્યારે એક્ઝામમાં બેઠા હશો ને ત્યારે યાદ નહીં આવે, આ હું સો ટકા કહું છું. એટલે પહેલેથી પ્રિપેર કરવું પડશે, બટ પહેલેથી પણ પ્રિપેર કરવામાં પણ વધારે પડતું પ્રિપેરેશન ના થાય એનું ખાસ ધ્યાન રાખવું અને સ્માર્ટ વર્ક કરવાનું. સ્માર્ટ વર્ક કેવી રીતે? અગેન આ બેંક બેલેન્સ વધે એનું બરાબર ધ્યાન રાખતા ગુજરાતીઓ અથવા તો ભારતીય, આ કોમન થયું. પાછળ જે પોતાનું શબ્દ ભંડોળ વધે એનું ધ્યાન રાખતા નથી. હવે આ શબ્દ ભંડોળ છે ને એની જગ્યાએ તમે ઘણું બધું યુઝ કરી શકો છો. તમે આરોગ્યનું પણ લખી શકો કે પોતાને હેલ્થનું ધ્યાન રાખતા નથી. સેમ એવી રીતે શિક્ષણનું પણ લખી શકો. સેમ એવી રીતે પેલું પોષણ, આપણું ન્યુટ્રિશન. તમે જાતે વિચારો ને કે શબ્દ ભંડોળની જગ્યાએ શું શું યુઝ કરી શકો. અત્યારે શું થઈ રહ્યું છે, બધા લોકો છે ને આવા જે સેન્ટેન્સ છે એ પર્ટિક્યુલર આરોગ્ય માટે અલગ કરવા જાય, શિક્ષણ માટે અલગ કરવા જાય, બીજા માટે અલગ કરવા જાય, તો કેટલા બધા સેન્ટેન્સીસ થાય. તમારી નોટ્સ આખી ભરાઈ જશે, પસ્તી ભેગી થશે, પણ એક્ઝામમાં યાદ નહીં આવે. જે લોકો એક્ઝામ આપી હશે એ મને રિલેટ કરી શકશે. બહારની દુનિયામાં છે ને ફક્ત કન્ટેન્ટ પીરસવામાં આવે છે, કેવી રીતે એક્ઝામ પર્સપેક્ટિવ કન્ટેન્ટ છે ને એ કોઈ પીરસતું નથી, સાચી હકીકત સાથે કોઈ પીરસતું નથી. પછી જુઓ, તમે કોટ વિશે લખી શકો છો. અંગ્રેજી ભાષાના શબ્દોની જોડણી ખોટી કરતાં આપણને શરમ લાગે છે, પરંતુ એના કરતાં માતૃભાષાની જોડણીનો વધ કરતાં આપણને વધારે શરમ લાગવી જોઈએ. આ ગાંધીજીનો કોટ છે. પછી નેક્સ્ટ જુઓ, આ એક છે કેસ સ્ટડી. તમે જાતે ગૂગલ સર્ચ કરજો, અકીરા કુરાસોવા. આ ખૂબ જ નામચીન વ્યક્તિ છે, જેનો તમે ભાષાના કોઈ ટોપિક આવે ત્યારે તમે ઉલ્લેખ કરી શકો છો. હવે જુઓ, ભાષાનો કોઈ પણ ક્વેશ્ચન પૂછે ત્યારે તમે આ પણ લખી શકો, આ સેન્ટેન્સ પણ લખી શકો, આ કોટ પણ લખી શકો, તમે મેં આ તમને કેસ સ્ટડીઝ આપી એ પણ લખી શકો. હું આ જ કહું છું કે તમારે છે ને થીમેટિક પ્રિપરેશન થોડી કરવી. શરૂઆતના સ્ટેજમાં દસેક પંદરેક થીમ છે ને એવી રાખો કે જેમાં તમે ઓવરઓલ દરેકે દરેક ફોર્મેટમાં યુઝ થાય એવા કન્ટેન્ટ બિલ્ડ કરો. જેમ કે હજી હું તમને એક્ઝામ્પલ આપું કે તમને કોઈ મ્યુઝિયમની વિઝિટ વિશે અહેવાલ પૂછવાનું પૂછાય કે પ્રધાનમંત્રી સંગ્રહાલય હોય, ડાયનાસોર મ્યુઝિયમ હોય કે મહેલ હોય, અથવા તો હમણાં જે તાજેતરમાં કચ્છનું જે સ્મૃતિ મ્યુઝિયમ છે એ હમણાં ન્યૂઝમાં રહ્યું છે, તો એના વિશે કોઈ અહેવાલ પૂછાય તો પર્ટિક્યુલર ટોપિક વિશે પીએચડી કરવી એના કરતાં કેટલાક સેન્ટેન્સીસ એવા યાદ રાખી દેવા કે જે દરેકમાં યુઝ થાય. જેમ કે આ કોટ છે, આપણે ક્યાં જઈ રહ્યા છીએ તે જાણવા આપણે ક્યાંથી આવ્યા છીએ ને એ જાણવું પણ જરૂરી છે. હવે આ તમે દરેકે દરેક મ્યુઝિયમનો અહેવાલ પૂછાય ને ત્યારે લખી શકો છો. ઇવન જો તમે બ્રેઇનસ્ટોર્મિંગ કરશો ને તો આ જે સેન્ટેન્સ છે એને તમે એસેમાં પણ યુઝ કરી શકો, ઇવન સ્પીચમાં પણ યુઝ કરી શકો.
જેને હું ઇંગ્લિશ ટ્રાન્સલેશન મેં તમને આપ્યું છે અહીંયા, if you don't know where you have come from, you don't know where you are going. તમે જો તમે ક્યાંથી આવે એ તમને નથી ખબર, તો તમે કઈ દિશામાં જઈ રહ્યા છો ને એ તમને ખબર નથી. આનો મિનિંગ આ થયો. તો તમે કોઈ પણ ટોપિકમાં લખી શકો છો. તમને એવી સ્પીચ પૂછાય, સપોઝ માની લો આયુર્વેદ ઉપર પૂછાય, તો તમે આ લખી જ શકો છો ને કે આપણે ક્યાં જઈ રહ્યા છે તે જાણવા આપણે ક્યાંથી આવ્યા છે એ પણ જરૂરી છે. અગેન મેં તમને જ્યારે ટેલિગ્રામ ચેનલમાં પણ કીધું હતું કે મારી મચડીને એડ કરવાનું ગમે ત્યારે. પ્રોબ્લેમ ત્યાં થશે કે ગુજરાતી પેપરમાં સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ હોય ને તો એ ટાઈમ મેનેજમેન્ટ છે. કોઈ એવું કહે ને કે કન્ટેન્ટ સૌથી વધુ ઇમ્પોર્ટન્ટ છે તો એ રોંગ. સૌથી ઇમ્પોર્ટન્ટ ક્લાસ વન ટુની એક્ઝામ માટે ટાઈમ મેનેજમેન્ટ જ છે. જે દિવસે તમે એક્ઝામ લખવા બેસશો ને, ફર્સ્ટ ટાઈમ લખશો ને, ત્યારે તમને આઈડિયા આવશે કે કેટલું ફાસ્ટ લખવું પડતું હોય છે. તમે બ્લેન્ક થઈ જશો. તમે ગમે તેટલું કન્ટેન્ટ વાંચ્યો છે, એક એક ટોપિક ઉપર દસ દસ પેજ, ઇવન એક એક ટોપિક ઉપર તમે ન્યૂઝપેપરના જો કટિંગ બી ભેગા કર્યા હશે ને, તો એ કટિંગમાંથી તમને દસ શબ્દથી વધારે યાદ જ નહીં આવે, જો તમે એની પ્રેક્ટિસ નહીં કરી હોય તો. સેકન્ડ છે અક્ષર એન્ડ પ્રેઝન્ટેશન. હું ખાસ કહું છું, તમે તમને વિશ્વાસ ના આવતો હોય તો બે હજાર અઢાર ઓગણીસના જે ટોપર છે, રેન્ક ફાઇવ, શિવાંગી શાહ મેમ છે, તમે એના પેપર જોઈ શકો છો. એમનું પ્રેઝન્ટેશન અક્ષરના કારણે એક્સ્ટ્રા એજ જે મળવો જોઈએ એ એમને મળ્યો છે. લાસ્ટ છવ્વીસ નંબરની જીપીએસસી વન ટુમાં ક્રિષ્ના મેમ છે, જે એસસી એસટી બન્યા છે. તમે એમના પણ પેપર રિફર કરી શકો છો, તો તમને આઈડિયા આવશે. હિરલ ભાલાલા મેમ જે બે દસ નંબરની જીપીએસસીમાં ડીસી બન્યા છે, તમે એમના પેપર રિફર કરો, તમને આઈડિયા આવશે કે ટાઈમ મેનેજમેન્ટ અને અક્ષર એન્ડ પ્રેઝન્ટેશન ખૂબ જ જરૂરી છે. જો કદાચ તમારી પાસે કન્ટેન્ટ અબાવ એવરેજ હોય અને તમે જો ટાઈમ મેનેજમેન્ટ સરખું કરી લીધું અને અક્ષર એન્ડ પ્રેઝન્ટેશન ખૂબ જ સારું કરી લીધું, તો તમારા અબાવ એવરેજ માર્ક્સ આવી શકે છે, તમારે અબાવ એવરેજ માર્ક્સ આવી શકે છે. પરંતુ જો તમે કન્ટેન્ટ પાછળ જ ભાગશો અને તમે પ્રેક્ટિસ નહીં કરો ટાઈમ મેનેજમેન્ટની કે પછી મોક ટેસ્ટની, અને તમારા અક્ષર પણ છેલ્લે ખરાબ આવશે, તો ખાસ યાદ રાખજો, કન્ટેન્ટ ગમે તેટલું સારું હશે ને તો પણ એવરેજ કરતાં પણ ઓછા આવશે. તો આપણે કેવી રીતે પ્રિપેર કરવાની જરૂર છે? તો દેખો, આપણે અહીંયા છીએ, આપણી શરૂઆત હજી હમણાં થઈ છે. તમારે શું ધ્યાન રાખવું કે આ છીછરું પાણી છે ને, બસ ત્યાં સુધી પહોંચાય ને એટલી જ પ્રેક્ટિસ કરવી. કેમ? કેમ કે તમે એ ઇઝીલી બાર મિનિટમાં તમે એ જે ક્વેશ્ચન છે એને અટેમ્પ કરી શકશો. જો તમે બહુ જ સારું કન્ટેન્ટ લખવા જશો, એવું માનશો કે હું જોરદાર કન્ટેન્ટ લખું તો મારા સર મને જોરદાર માર્ક્સ આપી દેશે, હું ટોપર થઈ જઈશ, અને છેક લાંબા લાંબી સફર લો અને એમાં પંદર મિનિટ સોળ મિનિટ નીકાળી દો છો, એમાં પંદર મિનિટ સોળ મિનિટ જો તમે લખવામાં કરી દીધી તો સો ટકા પાછળથી એક ફોર્મેટ છૂટશે. ભલે આ તમે લાંબુ લખાણ લખ્યું હોય, સારું લખાણ લખ્યું હોય અને કદાચ એક માર્ક્સ ગેઇન થાય, કદાચ વધારેમાં વધારે, પણ પાછળ એક ફોર્મેટ જો છૂટે તો સીધા પાંચ માર્ક્સ તમારા ઓછા થશે. અને બિલીવ મી, ગુજરાતીનું પેપર પૂરું કરવું એ ખૂબ જ ટફ છે. તમને હું એ પણ કહી દઉં કે તમે જો મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરશો તો તમારું ગુજરાતીનું પેપર મોક ટેસ્ટમાં પૂરું થઈ જશે, પણ જીપીએસસીમાં પેપર પૂરું થતાં આંખે પાણી આવશે. એટલા માટે જ કહું છું કે શું કરવાનું આપણે કે થોડું કન્ટેન્ટ અને એમાં પણ આપણે જે થીમેટિક કન્ટેન્ટ, થીમ વાઇઝ જવાનું અને થીમ વાઇઝ આપણે પ્રિપેર કરવાનું કે જેથી કોઈ અનનોન ટોપિક પણ પૂછાય તો પણ આપણે સારી રીતે ડીલ કરી શકીએ, અને એટલા જ ટોપિક કરવાના અને એટલું જ કન્ટેન્ટ કરવાનું કે જે આપણા એક્ઝામ પર્સપેક્ટિવથી ઇમ્પોર્ટન્ટ છે અને એક્ઝામમાં યાદ આવે, એ એક્ઝામમાં યાદ આવી શકે ને એટલું જ કન્ટેન્ટ તમે કલેક્ટ કરજો. કારણ કે તમારી પાસે ઇન્ફોર્મેશનની તો ભરમાર હશે, બટ એ ઇન્ફોર્મેશનમાંથી એક્ઝામને લગતું કેટલું છે, એક્ઝામમાં કેટલું યાદ રહે, એ કોસ્ટ બેનિફિટ રેશિયો તમે જોજો. આપણે પણ બેચ લોન્ચ કરવાના જ છીએ, બટ અત્યારે એક અનઅવોઇડેબલ સિચ્યુએશન આવી છે એપ્લિકેશનમાં, તો એ એપ્લિકેશનમાંથી અમે ડેટા ટ્રાન્સફર કરી રહ્યા છીએ, નવી એપ્લિકેશન બનાવવાનો ટ્રાય કરી રહ્યા છીએ. બે ત્રણ દિવસ આપજો મને, આપણે જોરદાર કન્ટેન્ટ લઈને આવી રહ્યા છીએ, તો જોડાયેલા રહેજો.